નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સંસ્કારી નગરી વડોદરા શહેરની વાત કરીએ તો દર્શક મિત્રો, વડોદરા શહેરમાં નવલખી મેદાન ખાતે આજે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પતંગોત્સવની રંગે ચંગે ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે અમેરિકા સહિત વિવિધ દેશોના પતંગબાજો અહીં વડોદરા શહેરમાં આજે નવલખી મેદાન ખાતે જોડાયા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં સંસ્કારી નગરી વડોદરા શહેરના નગરજનો જોડાયા છે. દર્શક મિત્રો, નવલખીમાં આજે પતંગોત્સવ છે અને અમેરિકા સહિત 18 દેશના 52 પતંગબાજો જોડાયા છે. અને ખાસ કરીને આપણે જો વાત કરીએ તો ભારતમાંથી પણ વિવિધ રાજ્યોમાંથી પતંગબાજો અહીંયા અત્યારે જોડાયેલા છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે આકાશમાં વિવિધ રંગબેરંગી પતંગો અત્યારે આપણે જોવા મળી છે. ખાસ કરીને દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવલખી મેદાન ખાતે આજે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે. દર્શક મિત્રો, દર વર્ષે gujarat ટુરિઝમ વિભાગ દ્વારા વડોદરાને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની યજમાની અપાતી હતી. જોકે આ વર્ષે વડોદરાને બાકાત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના કારણે વડોદરાના પતંગ રસિકોમાં ભારે નારાજગી પણ જોવા મળી હતી. ત્યારે gujarat ટુરિઝમ વિભાગે આ નિર્ણય લેતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી અને હેરિટેજનો વારસો ધરાવતી આ નગરીમાં પતંગોત્સવ એટલો મહત્વપૂર્ણ છે કે તેની રજૂઆત સાથે પત્ર લખ્યો હતો અને ત્યારબાદ આખરે વડોદરાને યજમાની પ્રાપ્ત થઈ હતી. આપ જોઈ શકો છો અત્યારે વિવિધ દેશોના પતંગબાજો અહીં જોડાયા છે. 18 દેશમાં દર્શક મિત્રો, અમેરિકા સહિત 18 દેશના 52 પતંગબાજો અહીં જોડાયા છે. આપ જોઈ શકો છો અત્યારે જે પતંગબાજો છે એ અત્યારે પતંગ ચગાવી રહ્યા છે. ખાસ કરીને 100 પતંગબાજો જે સ્થાનિક કે જે અવનવી રંગબેરંગી પતંગો ઉડાવી રહ્યા છે. મકર સંક્રાંતિના એક દિવસ પૂર્વે નવલખી મેદાન ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે 9 વાગ્યાથી નવલખી મેદાન ખાતે વડોદરા મહાનગરપાલિકા અને gujarat ટુરિઝમ વિભાગ દ્વારા આયોજિત કરાયેલા આ મહોત્સવમાં ઓસ્ટ્રેલિયા સહિત વિવિધ દેશોના, ખાસ કરીને આપણે વાત કરીએ તો ક્યાં ક્યાંકથી આવે છે હું આપને વિગતવાર જણાવી દઉં છું કે Australia, Belgium, Bulgaria, Brazil, Chile, Colombia, Denmark, Republic of Korea, Lebanon, Lithuania, Nepal, Russian Federation, Singapore, South Africa, Sweden, Thailand, Ukraine અને અમેરિકાના 52 પતંગબાજોએ આમાં ભાગ લીધો છે. જ્યારે ભારતની વાત કરીએ તો ભારતમાંથી બિહાર છે, ઓરિસ્સા છે, સિક્કિમ, રાજસ્થાન, તમિલનાડુ સહિત સ્થાનિક 100 પતંગબાજોએ ભાગ લીધો છે. આ પતંગ ઉત્સવ સવારે 9 કલાકથી શરૂ થયો છે. આ પતંગ ઉત્સવમાં પાલિકાના પદાધિકારીઓ, મેયર, ડેપ્યુટી મેયર સહિત વિવિધ મહાનુભાવો પણ જોડાયા છે. આપ જોઈ શકો છો કે અત્યારે સંસ્કારી નગરી વડોદરાના શહેરીજનો પણ અહીં પતંગ ઉત્સવમાં આજે જોડાયા છે. આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે વડોદરાના મેયર પણ આ પતંગ ઉત્સવમાં જોડાયા છે. આપણે વડોદરાના મેયર સાથે વાત કરીશું. આપણે દર્શક મિત્રો, મેયરશ્રી, આ પતંગ ઉત્સવ માટે શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી તેમનો પદભાર સંભાળ્યો છે ત્યારથી આપને સૌને આપના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે સીધા જોડાણની અનેક તક આપી છે. તો સાથે સાથે સમગ્ર વિશ્વના સૌ દેશો અંદર અંદર એકબીજા સાથે પોતાની સંસ્કૃતિનું આદાન પ્રદાન કરી શકે તેના માટે પણ અનેકવિધ આયોજનો કર્યા છે. તેવા જ આયોજનોમાંનું એક ઉત્તમ, અનુપમ અને શ્રેષ્ઠ આયોજન એટલે કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, જે આયુર્વેદની દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ, પૌરાણિક સાંસ્કૃતિક દ્રષ્ટિએ આ મહોત્સવનું અનેરું મહત્વ રહ્યું છે. ત્યારે વિશ્વના દેશો સાથે આપણા આ પતંગોત્સવ, આ મકર સંક્રાંતિના તહેવારની નાનામાં નાની વસ્તુઓનું આદાન પ્રદાન થાય, સૂર્યનું ઉત્તર તરફ આયન એટલે કે ઉત્તરાયણ, ખરા અર્થમાં અંધકારથી ઉજાસ તરફ અને નકારાત્મકતાથી સકારાત્મકતા તરફનું પ્રયાણ.
हाँ, थोड़ा लो किया हुआ है, चार्ज होल्ड ऑन यार।
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી 2047 એટલે કે આઝાદીના 100મા વર્ષે વિકસિત ભારત માટેનું જે વિઝન છે એના માટે એક ભારત શ્રેષ્ઠ ભારત સર્વશ્રેષ્ઠ ભારતની પરિકલ્પનાને લઈને ચાલી રહ્યા છે.
तू ये लेके खड़ा हो जाना, ये
ત્યારે આ ઉત્તરાયણનો તહેવાર પણ એ એકતાનું એક અનુપમ ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે પ્રત્યેક નાગરિકો પોતાના ઘરની છત, અગાશી કે ધાબા ઉપરથી પતંગ ચડાવે છે.
लाइव बोलेंगे हर जगह।
સૌ આજુબાજુમાં એકબીજાના સાથ સહકાર સાથે આ તહેવાર ઉજવે છે. પતંગ ચગાવતા અંદરો અંદર પેચ પણ લડાવવામાં આવે છે અને પેચ લડ્યા બાદ જ્યારે કોઈ પતંગ કપાય છે ત્યારે ફરી એક નવી પતંગ લઈ અને નવી શરૂઆત કે કોઈ પણ પ્રયત્નમાં જ્યારે તમને કોઈ નિરાશા સાંપડે છે કે હાર સાંપડે છે ત્યારે હારને આપણે હારને બાજુ પર મૂકી અને સફળતા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે ફરી એક પ્રયત્ન કરતા રહેવાનું છે, એવું પણ આપણને આ પતંગ શીખવે છે. તો ઊંચે આકાશમાં ઉડતી પતંગ આપણને આપણું લક્ષ્ય ઊંચું રાખવું અને આ ધ્યેયની સિદ્ધિ માટે સતત મંડ્યા રહેવાથી, લક્ષ્ય ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવાથી પ્રત્યેક વ્યક્તિ ચોક્કસ તેના સફળતાને પ્રાપ્ત કરે છે, એવું પણ પતંગ શીખવે છે. ત્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે gujarat રાજ્યના ટુરિઝમ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર અને વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે છેલ્લા 11 વર્ષોથી એટલે કે આ 12 વર્ષે, 12મા વર્ષે પણ પતંગ મહોત્સવનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાંથી 28 જેટલી અલગ અલગ દેશોમાંથી પતંગ રસિકો આપણા મહેમાન બન્યા છે. તો દેશના ખૂણે ખૂણેથી પણ, વિવિધ રાજ્યો અને શહેરોમાંથી પણ પતંગ રસિકો અહીં ઉપસ્થિત છે. ત્યારે આજના ગત રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે જર્મનીના ચાન્સેલર શ્રીની ઉપસ્થિતિમાં આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આજે વડોદરામાં ઉપસ્થિત આપણા સૌ મહેમાનોને અતિથિ દેવો ભવની પ્રાર્થના, અતિથિ દેવો ભવની આપણી પરંપરાથી વડોદરા શહેરના સૌ નાગરિકો વતી હું એમનું સ્વાગત કરું છું અને એમની જે અપેક્ષા અને આકાંક્ષાઓ છે આ આંતરરાષ્ટ્રીય મહોત્સવમાં પ્રતિવર્ષ જે વડોદરા શહેરમાં તેમને ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવતા હોય છે તેવી શુભેચ્છાઓ પાઠવું છું. આગામી એટલે કે આવતીકાલે 14મી તારીખ અને 15મી તારીખે જે ઉત્તરાયણનું પર્વ છે, મકર સંક્રાંતિના તહેવારો છે, એ નિમિત્તે પણ હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ફરીથી યજમાની મળી છે અને એક અનેરો ઉત્સવ છે એના માટે.
બિલકુલ, પ્રતિવર્ષ આપણને એટલે કે વડોદરા શહેરને કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી તરીકેની ઓળખ પ્રાપ્ત છે વડોદરા શહેરને, ત્યારે પ્રતિવર્ષ વડોદરા શહેરના રસિકો સ્વાભાવિકપણે જ આ પતંગ મહોત્સવ થાય તેવો આગ્રહ પણ હોય છે. gujarat સરકારમાંથી વિવિધ નક્કી કરાયેલા સ્થળોએ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જે થકી આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું અને વડોદરા શહેર દ્વારા આ રજૂઆત કરવામાં આવી કે વડોદરા શહેર આ પરંપરાને યથાવત રાખવા માંગે છે. આ આનંદનો, હર્ષ ઉલ્લાસનો અને ઉમંગનો આ તહેવાર ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ પ્રાપ્તિના વૈભવની ઐશ્વર્ય વૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે પણ સૌએ સાથે મળીને સરકારમાં રજૂઆત કરી. સરકારશ્રીનો પણ આભાર અભિવ્યક્ત કરીએ છીએ કે ફરી એક વખત વડોદરા શહેરને સમગ્ર વિશ્વમાંથી આવતા આપણા અતિથિઓને આવકારી અને એમની મહેમાનગતિ કરવાની વડોદરા શહેરને આજે તક મળી છે, ત્યારે હું સૌ વતી આભાર અભિવ્યક્ત કરું છું.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે વડોદરાના મેયર સાથે પણ અત્યારે વાત થઈ છે અને વડોદરાના પ્રથમ નાગરિક એટલે કે મેયરે પણ જે વાત કરી છે કે સંસ્કારી નગરીની, કેમ કે ફરીથી આપણને જે યજમાની મળી છે કાઇટ ફેસ્ટિવલ માટે, તો એ સંસ્કારી નગરીનો એક વારસો છે અને વારસાનો યથાવત રાખીને અને સાંસદે જે એ કર્યું હતું. આપ કહાં સે આયો?
બરોડા.
અચ્છા, બરોડાથી આવ્યા છો.
હા, બરોડા, બરોડા.
અમારા સાથે અત્યારે જોડાયા છે વડોદરાથી એક કાઇટ ફેસ્ટિવલ ના જે પતંગબાજ છે.
અમે 15-20 વર્ષથી જોડાયેલા છે આ કાઇટ ફેસ્ટિવલમાં. મારા પપ્પાનું નામ રાણા દશરથભાઈ સોમાભાઈ છે.
તો આજે શું કઈ પતંગ લઈને આવે છે અને કેવી રીતે આજે?
બોક્સ પતંગ બનાવેલી છે અમે, એલ્યુમિનિયમ પાઇપથી અંદર યુઝ કરીને બનાવેલી છે.
મને એ સમજાવજો કે આ પતંગની ખાસિયત શું છે?
આ પતંગ જે એક વૈજ્ઞાનિકના નિયમ પ્રમાણે આધારિત રાખે છે અને આમાં છે ને જેમ જેમ પવન ભરાશે એમ એમ પતંગ ઉપર જશે. અને આમાં 8 એલ્યુમિનિયમની પાઇપ એકચ્યુઅલી નાખેલી છે, તમે જોઈ શકો છો. આ 8, 4 ખૂણા પર 4 છે અને 2 ઉપર ને 2 નીચે, એવી રીતે 8 એલ્યુમિનિયમની પાઇપ નાખીને અમે આ પતંગ બનાવેલી છે, જેને બોક્સ પતંગ કહેવામાં આવે છે.
કેટલી વારમાં ઉપર જાય છે અને કેવી રીતે એ થાય
આ એકચ્યુઅલી કેવું છે કે આ છે ને વધારે પવન હશે ને તો જ આ ફ્લાય કરશે કાઇટ્સ, બરાબર છે? અને કોન્સ્ટન્ટ ફ્લાય કરતી જ રહેશે. એવું નથી કે તમે જેટલી કલાક ઉડવા માંગતા હોય, અડધો કલાક છે તો અડધો કલાક ઉડી શકે છે, કલાક તો કલાક ઉડી શકે છે.
આપશ્રીને કેટલા વર્ષનો અનુભવ છે?
અમને અહીંયા આગળ 20 વર્ષનો અનુભવ છે. 20 વર્ષથી અમે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં અમે જઈએ છીએ બધી જગ્યાએ, અમદાવાદ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરોડા અને સુરત.
આ વખતના એનો અનુભવ કેવો હતો?
આ વખતે એનો અનુભવ સારો જ છે. ઓલમોસ્ટ દર વખતે અનુભવ સારો જ હોય છે અમારો, પણ એકચ્યુઅલી કેવું છે કે પવન નથી એટલે અમારા બેસી રહ્યા છે, એટલે અમારી કાઇટ્સ ઉડતી નથી, બરાબર છે?
શું લાગે છે, આગામી 2 દિવસમાં કેવું રહેશે પવન કે શું લાગે?
આબોહવા અને મોસમના આધારિત અને ગૂગલમાં સર્ચ કર્યા પછી તો એવું લાગે છે કે અત્યારે પવન કાલથી સારો હશે એવું કે છે મેપ પ્રમાણે. હા.
તો દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે અત્યારે પવન ન હોવાના કારણે ક્યાંક ના ક્યાંક પતંગબાજોમાં નિરાશા પણ જોવા મળી રહી છે. પણ ચોક્કસપણે કહી શકાય છે કે હવામાન વિભાગની આગાહી પણ છે કે આગામી 2 દિવસમાં પવન યથાવત રહેશે. અને જી.
અને આ ફેસ્ટિવલમાં અમને લાવનારા દશરથ કાકા, દશરથભાઈ રાણા કરીને છે અને એમના સન છે સંજયભાઈ રાણા, અને હું એમની સાથે હેલ્પરમાં હતો. આજે 15 વર્ષથી હું હેલ્પરમાં છું. મારું નામ પ્રકાશ મકવાણા છે.
મેડમ, તમારે શું કહેવું છે? તમે જો અહીંયા
હું અહીંયા લગભગ 27-28 વર્ષથી મારા સસરા સાથે જોડાયેલી છું. મારા સસરા દશરથભાઈ રાણા, એમને મતલબ પતંગોનો બહુ શોખ હતો. એમની એજ લગભગ 60-70 ઉપર હતી, તો પણ એમને યંગ છોકરાઓમાં જે એનર્જી હોય એવી એનર્જી સાથે કાઇટ બનાવતા હતા અને બધા ફેસ્ટિવલમાં ભાગ લેતા હતા. અને એમની એનર્જી બહુ જ હતી. એમને જોઈને પછી અમને પણ પોતાને એનર્જી આવવા લાગી. અત્યારે હાલમાં તો એ નથી અમારી સાથે.
એટલે આપણે એમ કહી શકાય ને કે પતંગ ચગાવીએ એક વન ટાઈપ ઓફ યોગા પણ છે.
હા, ઓકે, હા, કહી શકાય, કહી શકાય.
હાથની પણ કસરત થાય, બરાબર છે, મન ઉત્સાહિત થાય, મન પ્રફુલ્લિત.
અને એમાં કેવું છે કે મન બાળક જેવું જોઈએ તો તમે આ ફેસ્ટિવલને એન્જોય કરી શકો, બરાબર? એજને કોઈ લેવા દેવા નથી, પણ તમારી એજ હોય અને તમારું મન જો બાળક જેવું હોય તો તમે આનંદ કરી શકો, એવું છે આમાં તો.
દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે એમને એક સરસ એક ઉદાહરણ આપ્યું હતું અને આપણે કહી શકાય છે કે વન ટાઈપ ઓફ પતંગ ચગાવવું એટલે એક યોગા છે. હાથની કસરત પણ થાય, મન પ્રફુલ્લિત થાય અને સૌ આનંદથી આ પતંગોત્સવની ઉજવણી કરતા હોય છે. દર્શક મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે ક્યાંક ના ક્યાંક થોડીક નિરાશા જોવા મળી રહી છે, કારણ કે પવન નથી. પવન ન હોવાના કારણે પતંગો ઉડતી નથી. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે અમે સંસ્કારી નગરી વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે આવ્યા હતા અને ક્યાંક ના ક્યાંક આપ જોઈ શકો છો કે અત્યારે પવન ન હોવાના કારણે પતંગ ચાહકોમાં નિરાશા જોવા મળી છે.